નમસ્કાર. ચાલો આજે અંગ્રેજીનો એક જાદુઈ શબ્દ શીખીએ. હા, એક એવો શબ્દ જે તમારા વાક્યોને એકદમ જોરદાર બનાવી દેશે. અને એ શબ્દ છે But. ચાલો, અહીં જુઓ, સ્ક્રીન પર બે સાવ સાદા વાક્યો છે. The sun is hot, એટલે કે સૂરજ ગરમ છે, અને બીજું The ice is cold, મતલબ કે બરફ ઠંડો છે. બંને વાતો સાચી છે, પણ સાંભળવામાં થોડી અલગ અલગ લાગે છે ને? હવે જુઓ જાદુ. આપણે બસ એક નાનકડો શબ્દ But વચ્ચે મૂકી દઈએ અને વાક્ય શું બન્યું? The sun is hot, but the ice is cold. જોયું? હવે આખું વાક્ય કેવું મસ્ત અને જોડાયેલું લાગે છે. તો આ બટનો જાદુ છે શું? આ શબ્દ આખરે કામ કેવી રીતે કરે છે? ચાલો આપણે એને બરાબર સમજીએ. જો, બટનો નિયમ એકદમ સિમ્પલ છે. એનો ઉપયોગ ત્યારે થાય જ્યારે આપણે બે અલગ કે પછી એકબીજાથી સાવ ઊંધી એવી વાતોને એક જ વાક્યમાં જોડવી હોય. સમજો ને, એ એક પુલ જેવું કામ કરે છે. બે અલગ કિનારાને જોડી દે, બસ એમ જ. ટૂંકમાં, But શું કામ કરે છે? એ વિરોધી વિચારોને જોડે છે. હવે આ સમજવું હોય તો ઉદાહરણો જોવા પડે. તો ચાલો જોઈએ. પેલું ઉદાહરણ જુઓ. The cat is small, but the lion is big. અહીં એક બાજુ છે બિલાડી, જે નાની છે, અને બીજી બાજુ છે સિંહ, જે મોટો છે. નાનું અને મોટું, આ બંને વિરોધી શબ્દોને કોણે જોડ્યા? હા, But એ. મસ્ત રીતે જોડી દીધા, નહીં? ચાલો, બીજું એક જોઈએ. A rabbit is fast, but a tortoise is slow. સસલું કેવું દોડે? ફાસ્ટ. અને કાચબો ધીમો, એટલે કે સ્લો. તો ફાસ્ટ અને સ્લો, આ બે ઊંધી વાતોને પણ But એ મસ્ત રીતે એક વાક્યમાં ગોઠવી દીધી. હવે એક ઉદાહરણ જે આપણે બધા અનુભવીએ છીએ. Summer is hot, but winter is cold. ઉનાળામાં ગરમી લાગે અને શિયાળામાં ઠંડી. ગરમ અને ઠંડુ, બે સાવ અલગ અનુભવ, પણ But એ બંનેને એક સાથે લાવી દીધા. અરે, આ તો લાગણીઓ માટે પણ વાપરાય છે. જુઓ, He is sad, but she is happy. કોઈ દુઃખી છે તો કોઈ ખુશ છે. દુઃખ અને સુખ, આ બે અલગ અલગ ભાવનાઓને પણ But કેટલા સરસ રીતે જોડે છે. ચાલો ભાઈ, હવે નિયમ તો બરાબર સમજાઈ ગયો. હવે પ્રેક્ટિસ કરવાનો વારો છે. શું કહો છો, તૈયાર છો? ચાલો ત્યારે, ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, પહેલું વાક્ય છે I like apples dash I don't like bananas. મતલબ કે સફરજન ગમે છે પણ કેળા નથી ગમતા. એક પસંદ છે, બીજું ના પસંદ. તો વિચારો, વચ્ચે શું આવશે? બિલકુલ સાચું. જવાબ છે But. આખું વાક્ય બનશે I like apples, but I don't like bananas. કેમ? કારણ કે પસંદ અને નાપસંદ બે અલગ વાતો છે. જબરદસ્ત! ચાલો, next. The coffee is hot, the water is cold. Coffee ગરમ છે, પાણી ઠંડુ છે.
એક ગરમ, બીજું ઠંડુ. વિચારો, શું આવશે? એકદમ બરાબર. અહીં પણ બટ જ આવે. The coffee is hot, but the water is cold. કારણ કે હોટ અને કોલ્ડ એકબીજાના વિરોધી છે. બહુ સરસ. સારું, હવે છેલ્લો સવાલ છે હો. ધ્યાનથી સાંભળજો. My bag is heavy dash your bag is light. એક બેગ ભારે છે, બીજી હલકી છે. ભારે અને હલકું, તો બોલો, શું આવશે? વાહ, અદ્ભુત! સાચો જવાબ છે but. My bag is heavy, but your bag is light. મને લાગે છે કે હવે બટનો ઉપયોગ કેવી રીતે કરવો એ બરાબર સમજાઈ ગયું હશે. સારું, તો ચાલો ફટાફટ એક નજર કરી લઈએ કે આજે આપણે મુખ્ય શું શીખ્યા. બસ આટલું યાદ રાખવાનું છે. પહેલું, બટ બે અલગ વાતોને જોડે છે. બીજું, એ હંમેશા કોઈક તફાવત કે વિરોધ બતાવે છે. અને ત્રીજું અને સૌથી મજાની વાત, એનાથી આપણું અંગ્રેજી બોલવાનું વધારે સારું લાગે છે. તો આ હતો બટનો જાદુ. હવે વારો છે આ જાદુને અજમાવવાનો. વિચારો કે તમે બટ વાપરીને કેવું મસ્ત વાક્ય બનાવી શકો છો. બસ પ્રેક્ટિસ કરતા રહો અને અંગ્રેજી શીખવાની મજા માણતા રહો.